હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 17/5/2025 ને વાર છે શનિવાર. ને આજના લાલ ડુંગળીના શું બજાર ભાવ છે તો આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ. એની પહેલાં તમને આવકની વાત જણાવી દઉં તો 10,000 કટ્ટા પ્લસની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની, બરોબર? તો આજના લાઈવ બજાર ભાવ શું છે એ તો આપણે જોવા જશું પછી જ ખબર પડશે, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છે, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં ડેઇલી તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો બજાર ભાવ આપણે જોવા જઈ રહ્યા છે, શું પોઝિશન છે.
60.
હાલો થોડી તો બીજો ગોળ તમને કહું, બરોબર ને?
60 રૂપિયા, 60 રૂપિયા, 60 બોલવું ભાઈ કોઈને. 61, 62, 63, 65, 67, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 82, 85, 86, 90, 92, 95, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 16 રૂપિયા, 116, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા.
હાલો ભાઈ, સુપર માં. હાલો ભાઈ, હાલો હાલો, સારું છે. લઈ જાઓ ભાઈ, થેલી લઈ ક્યાંની છે? હે ભાઈ, ક્યાં ગામની છે?
કયું ગામ છે દાદા?
ગુંદણીની.
122 રૂપિયા, 22 બોલવું ભાઈ કોઈ.
કેવી કરો?
23, 24, 25, 26, 126 બોલો, 126.
સારું છે કનુભાઈ, કોરું છે. કનુભાઈ, સારું છો? ઉભા રહો, ઉભા રહો, લાવો ભાઈ. બીજી લાવો ભાઈ.
126 બોલો. 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 144 બોલો, 44.
સારું છે.
ત્રણ વાર અપ્સરા.
144 ભાવ આવ્યો.
એ સજુભાઈ, એ ખાનભાઈ, જો તમ તારે ભલું તમને પાછું તમ તારે કોરો કોરો આવો.
તોડતા નહીં ભાઈ. હાલો ભાઈ, આની ડિમાન્ડ
આમાં ઉતારશે એટલે ને ફેરવી છે ભાઈ. એ સજુભાઈ, સજુભાઈ,
35.
એ સજુભાઈ,
35 રૂપિયા, 35 બોલવું ભાઈ કોઈને.
એ સજુભાઈ, ઓ હાલો હાલો, હો થઈ મોટા ભાઈ.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 48 બોલવું ભાઈ કોઈને.
ઉભા સાહેબ, કોરો બધું તમ તારે. સાહેબ ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
48,
હલે કલ્પેશ, એ કલ્પેશ, ઓ કલ્પેશ,
48 રૂપિયા, 48 બોલવું ભાઈ કોઈને.
હાલે બા કોરું છે કલ્પેશ. હાલો બા, હાલો મોટા ભાઈ, ચલો ભાઈ, હો ચલે હો સામે પડી નથી કા ઊંધું ઉતારે.
49, 50, 51, 52, 53, 54, 54, 55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72 બોલું.
સુપર કોરું બધું જોજો. હાલો બોલો, કોરું તમને બધું કોરું તમને લાવ થેલે કોરું કોનું એટલે કોરું તમને અમટીલાનું છે.
72, 72, 72.
હાલો બોલો, દાદા 72 પૈસા આપી દઉં ને.
72 આવ્યો ભાઈ, ભાઈ ખાલી 72.
આના 50 બોલો.
50, હે 50, 50 રૂપિયા 50 બોલવું ભાઈ 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 5 65, 66, 67, 68, 68 રૂપિયા 68 બોલવું ભાઈ કોઈને 68, 68, 69, 70, 70 રૂપિયા 71, 72, 73, 74, 75, 75, 75 રૂપિયા ત્રણ વાર.
હાલો ભાઈ, હુકલ માલ છે. હા, હાલો ને ભાઈ, હાલો ને ભાઈ. હા, સારું છે. હાલો ને બારોટ કનુભાઈ, હાલો ને ભાઈ.
ખાલી 75 રૂપિયા હો ભાઈ.
50, 50 રૂપિયા 50, 51, 52, 53, 54, 55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા 77 બોલો. ત્રણ વાર કનુભાઈ માધુભાઈ
77, 77 ખાલી.
કોઈને 60, 60 રૂપિયા એક બે અઢી વાર 60 રૂપિયા ભાઈ તમારે બોલવું જર્મન 60 રૂપિયા એક બે અઢી વાર 60 રૂપિયા ત્રણ વાર હીરે અને ભાઈ
ખાલી 60, 16.
હાલો.
હાલો ભાઈ આની ડિમાન્ડ. હાલો જર્મન હાલ છે 40, 40 રૂપિયા 40 બોલવું ભાઈ કોઈને 40, 40 રૂપિયા એક બે અઢી વાર 40 ભાઈ કોઈને બોલો
ચાલી મેકો છે.
ભાડા થેલાના નીકળે.
40, 40 રૂપિયા 40 ત્રણ વાર કોણ બોલ્યું તું?
સિયારામ.
ખાલી 40 રૂપિયા.
હાલો 148.
ક્યાં ગયો? હાલો આને આપો ડિમાન્ડ. 50 મૂકું. 40, 41, 42, 43, 44, 48, 49, 49 રૂપિયા 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 55 બોલું.
સારું છે હો. 50. સારું છે. ના, સારું છે. ઉભા રહી સાહેબ.
56, 56 રૂપિયા 56 બોલવું. 57, 58, 59, 60, 60 રૂપિયા 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 65 બોલવું ભાઈ કોઈને 65, 65 રૂપિયા ત્રણ વાર પ્રદીપ.
સારું છે હો. સારું છે.
ખાલી 65, 65.
આ ડુંગર રેડી 101.
હાલો આપો ડિમાન્ડ.
હાલો 101 પેલા.
ભાઈ ડિમાન્ડ 60 મૂકું. 50 જર્મન 30, 30 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 45, 45, 46, 47, 48, 49, 51, 51, 52, 53, 53 રૂપિયા 53 બોલવું ભાઈ કોઈને 53, 53 રૂપિયા ત્રણ વાર જર્મન.
સારું છે હો. સારું છે. સારું છે ઓ ભાઈ.
53 રૂપિયા ડુંગરનો માલ છે ભાઈ.
150 ના 50 મૂકું.
શેઠનો ફોન પેલા તો શેઠનો ફોન.
50, 50 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 50, 50 રૂપિયા 51, 52, 53, 54, રૂપિયા 54 રૂપિયા 54 55 55 રૂપિયા 55 બોલવું ભાઈ કોઈને 55
હાલો ભાઈ, 150 થેલી છે. ડુંગળી વેચવા આવ્યો. હલો સારું છે ભાઈ. નહીં નહીં એ ઉભા રે.
55,
61 રૂપિયા 61 બોલો 61 61 રૂપિયા
સારું છે.
61, 61, ખાલી 61,
61 મૂકી
39 કટ્ટા. હાલો ભાઈ, બીજું હાલો કોરો હાવો.
60 રૂપિયા 60 બોલવું ભાઈ કોઈને 61 61 રૂપિયા 61 બોલવું ભાઈ કોઈને 61 61 62 63 64 65 65 રૂપિયા 65 બોલવું ભાઈ કોઈને 66 66 રૂપિયા 66 રૂપિયા 68 68 69 69 રૂપિયા 69 બોલો 70 70 રૂપિયા 70 બોલો 71 71 રૂપિયા 72
હાલો હાલો ભાઈ, 39 કટ્ટા. હાલો, 39 39. ચાલુ કરી દો. હાલો ભાઈ, બોલે બોલે. એ ભાઈ, ઈશારો કરો ને. એ ભાઈ, એ ભાઈ, આ બાબુ કામ કરો ભાઈ સાહેબ.
73 73.
73 73 રૂપિયા 80 80 રૂપિયા
હા હા,
81 81 81.
81 81 82 83 84 85 86 78 89 89 રૂપિયા 89 બોલો.
હાલો ને ભાઈ, હાલો ને, હાલો હાલો ભાઈ, હાલો ને, હાલો ભાઈ.
હા 89.
એ ભાઈ, હેરાન ઈશારો ન કરે, હું માણો.
89,
બારિયા
ચડે ચડે બાપા, ક્યાં કીધું બાપા તમને કાંઈ?
150 મૂકો બારિયા.
તમારો કાંતિ ભાઈ
થેલો લઈ લેજો ભૂત કાકા.
ઉભો રાખજો ભાઈ.
ખાંભા ખાંભા. હલો ભાઈ, 298 થેલી છે ભાઈ.
હાલો ભાઈ લેવો હોય તો બારિયા ડિમાન્ડ
આપો કાળુભાઈ, ડિમાન્ડ આપો.
ડિમાન્ડ આપો. 125
આ ઠેલો ઠેલો એટલે હમણાં ખ્યાલ આવી ચાલો હમણાં. હા હા, કેશમાં કેશમાં 298 થેલી.
125 રૂપિયા 298 ભાઈ કોઈને અનિલભાઈ 125
ઠેલો ઠેલો
125 રૂપિયા એક બે અઢી વાર 125
ભલે, હાલો હાલો તો બોલે.
26 26 રૂપિયા 126 બોલવું ભાઈ 126 27 27 રૂપિયા 128 29 30 31 32 32 રૂપિયા 132 બોલો 33 33 રૂપિયા 133 બોલવું ભાઈ 34 35 36 37 38 39 39 રૂપિયા 139 140 40 41 42 43 44 43 રૂપિયા 143 બોલવું ભાઈ કોઈને 143 44
25 કરો સાહેબ. 29 33 35.
ઓ લખનભાઈ,
45 46 47 48 49 149 બોલવો 149 149.
હાલો થેલી હેઠેથી જવા.
આ કાલ ઓલો 273 માં આવ્યું છે. આ કેમ આવશે લ્યો. 149 બોલવું ભાઈ કોઈને 50 50 રૂપિયા
51 તમે થોડાક
51, 52, 53, 53 રૂપિયા, 153 બોલવું ભાઈ કોઈને?
53 કરો.
153.
સારું છે ભાઈ, એક મિનિટ.
ત્રણ વાર રિયાન.
153 રૂપિયા.
153 ભાવ આવ્યો.